Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પંથકમાં દશામાના વ્રતને લઈને ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલથી શરૂ થનારા દશામાના વ્રતને લઈને પ્રજાજનો મૂર્તિ અને પૂજાપો લેવા માટે નીકળ્યા છે. છોટાઉદેપુર પંથકમાં દિવાસાના દિવસ એટલે કે અમાસથી શરૂ થનારા મા દશામાના વ્રતને લઈ પ્રજામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર પંથકમાં ઠેર ઠેર દશામાની મૂર્તિનું સ્થાપન કરી 10 દિવસ સુધી માતાજીનું પૂજન અર્ચન કરી ખૂબ જ ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવે છે. ચાલુ સાલે પણ આ વ્રતને ઉજવવા પ્રજા ઉત્સાહિત જણાઈ રહી છે. દશામાના વ્રતની ઉજવણી કરવા અગાઉથી જ નગરજનો માતાજીની મૂર્તિનું બુકિંગ કરાવી દેતા હોય છે અને અવનવા શણગાર સાથે સાંઢણી પર બિરાજિત માતાજીની મૂર્તિ ખરીદવા ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર નગરના બજારોમાં માતાજીના વિવિધ શણગાર સાથેની મૂર્તિઓ લેવા માટે ભાવિક ભક્તો છોટાઉદેપુરની બજારોમાં પહોંચ્યા હતા અને માતાજીના શણગાર અને પૂજાપાની દુકાનોમાં ભાવિક ભક્તોના ટોળા દેખાવા લાગ્યા હતા. દશામાના વ્રતના આગલા દિવસે મૂર્તિ અને પૂજાપોના સામાનનું વેચાણ કરતા વેપારીઓ ખુશખુશાલ જોવાઈ રહ્યા છે. સાથે જ દશામાના ભાવિક ભક્તો માના વ્રતને લઈને ભારે ઉત્સાહિત જણાઈ રહ્યા છે. ઢોલ ત્રાંસા સાથે ભક્તો માતાજીની પધરામણી કરવા મૂર્તિઓ શ્રદ્ધાભેર લઈને જતા જોવા મળી રહ્યા છે.